એટલે સુરભા, હાલ તો બધા ડુસુમ ગુલામ થઈ જાય કે તાપા આવી અને આપણે પેલા જ્યાં તાપા બે હતા બધા ભેળા.
અલ્યા ના રે, તો તારે આપણે તો વહેલા રાતના ધોણી શીખીને જવા ખાતા.
સાચી વાત,
હાલના છોકરા તો આપણા જેવું ના કરે, એ તો ઊંઘી જ રહે, ડોશીઓ ગુલામ થઈ જાય.
સાચી વાત,
ના વહેલા તો ભાત લઈને છોકરા આવતા ને ઈકણ પેલું એ કે આપણે બધા નાસ ખાતા, તે આખી મજા અલગ હતી. અને હાલના છોકરા તો એવું થોડું કરી.
સાચી વાત.
દાડે હતા તો કેવી હ
બહુ દાટ પડે. બધા ભાઈએ ક્યાં આવશે?
મહેશી ખબર હવે એરા કઈ આવી. આપણે તો તાપીએ.
શાહુબા, આપણે ચોકમાં જઈને બેસીએ.
હા,
સુરભાને હા ને તાપતા હશી, સીધું બેસી
એ તો રોજ તાપી, આપણે જ નહીં જાતા.
તો હેડો તાર આપણે જઈએ.
અહીં તાપી જુઓ સુરભા.
હા શાહબા, ચમ ભૂલા પડ્યા લ્યા?
કોઈ ના.
સંદુભા તમે એ
હવ
હવ
ડોશીએ કોઈ કીધું નહીં હતા નહીં
ના, એવું કોઈ નહીં સુરભા.
તો
તો રોજ કેમ નતા આવતા?
તમે ચમ નતા હતા ભાઈ?
એ તો એ તો કોઈ ના, ઘેર ઊંઘતા ઠંડી ના,
એ ડોશી કોઈ
ડોશી ધોકો નથી મારે પગ ઉપર.
ઠંડી જેવી પડતી હો આવી.
સુરભા, આ ડોશીથી બીવાય ને એટલે નહીં આવતા.
હા અરે ડોશી ગુલામ મત કરો, અમે જુઓ ખાલી
સાચી વાત,
અમે કોઈ ડોશી ગોલામ નહીં.
તમે ત્યાં ડોશી ગુલામ જ છો.
હવે તો દાદા નહીં આવતા.
અમાર ચમ નહીં આવતી ઢાર જોજો ખુલ્લા ફરીએ એ
તો ભાઈ તમારે ના આવે,
સાચી વાત.
તો ત્યાં તમને જ આવે ખાલી.
તમે રોજ આવો ને એટલે તમે ના આવે.
મને જ આવે, અમે રોજ બેહો.
તે તમે બહેરા, તમે ડોશી ગુલામ ને એટલે તમને જ આવે.
કોઈ અમે ડોશી ગુલામ નહીં
ઘરમાં ના પડી રહ્યા, બાર સભામાં ભેગા આવો આવો ને તાર હાર લાગે.
એવું કોઈ ના આવે
તો દાદનું ના આવાય.
એ ડેડુ ના આવે, તું તો આખી જિંદગીથી ઠરી ગયેલી છે.
એ તો સાચી જ વાત.
સાચી.
ઠંડી જેવી પડે.
હું ઠંડી પડે.
હા,
અરે રાતના બી ચારા વાળવા જઈએ, તમને ખબર હે?
તો ખબર અમે
એક દાડો જો તો ખબર પડે તમને.
શી ખબર
જઈએ છીએ
કેટલા વાગે જો?
આ કાલના છોકરા રે ને
બે વાગે.
અમે રાતના ત્રણ વાગે સુધી વાળે.
કોઈ પેલું એ નહીં કરી.
અમે છે સવાર પાંચ વાગે લાઈટ જાય ને તાણ સુધી વાળીએ.
અને અમે
તે એક દાડો વાળવા જો, અમારે તો રોજ હોય ચારા વાળવાના. કેટલા ખેતર પાવો અમે
તમે નેના હતા ને તાણા દોસ્તન બા, તમે નેના હતા ને તાણા અમે આખી
આ કેમ નહીં ગયા?
મોડા જવાનું.
જિંદગી ચારા જ વાળ્યા. તમે તો તાણ
ના હોય.
અલે સુરભા, આ તો કોઈ ના ડોશી ગુલામી ને એટલે આરે આવું કર્યું.
હવે શી આપણા જમાનામાં તો
આ ચાર ચારા વાળવા ગયા છે. કોનું ખેતર વાવી યાર?
કોનું ખેતર વાવો
તમારું
તો આ પોતાનું કે વાવો?
માર પોતાનું
આ સંદુભા તમાર
હું તો જમીન લીધી એટલે વાયું.
પોતાની જમીન કે વાવો
કોકના જોડે જમીન લીધી હે.
એવું?
એટલે સુમા, હા, બધા ભાઈઓ પેલા તમે બેઠા જ જઈએ. એટલે ભાઈઓ કેમ ભેગા થયા છો?
અને તમે આજે પીને આયા?
આ તો કદી સુધરવા નહીં સુધરા.
તમે આજે પીને આયા?
એટલે સુરભા આપણા અંદર હારે ને દારૂ પીને આપણા બાનું નામ ખોયું.
અને અમાર મોય આરો આખા ગામમાં નોમ કોઈ અમાર બાનું.
મને તો આપણા બાનું નોમ ખોઈ ના કઈ મરી જા કે પાર આવો તારો.
અમાર વાળાને ગોતાવે કે મારે બે ત્રણ
હવે ના પાડી હતી, ના પાડી, ના પાડી હતી તને પીવાની ના પાડી હતી, કોઈ ધ્યાન નહીં.
તમે વખત પીતા તારા બાનું જાય.
એના કારણે તું મરી ગયો ને તોય સારું હતું. માર બા હોય ને તો સારું એના કરતી.
તમે તો શું કઈ પીતા હતા બાનું જાય.
માર બાનું તો કોઈ નહીં જાતો, મરો કે ના કરતી ચોક જઈને મોહરમ પડો
અમાર બાનું નોમ ખોયું ગામમાં એટલે નકર અમાર ભાઈ ના હોય તો એ સારું હતું.
મરી જાય એના કરતી.
એટલે કુવામાં જઈને મરી ગયો.
બે ભાઈ અમારે જોજે, અમે બે ભાઈ ચાર રાજી ખુશી ના તો જાન જોતા પીન પીન આવી અળમાલો કરી.
સાચી
સીધું બા શું કહું, વેલા આપણે જો નાસ્તો કરતા બે ભાઈ ભેગા થઈને
હા હા સાચી વાત. મારા બા બધા નાસ્તો કરાવતા. મારા બાને કેવું નોમ હતું.
અમારે
તારા બા શું કરાવી લે?
એટલે ચાલ લે બા મુમાં બોલ નકર એક થાપે હમણાં ઊંધું પડ્યો છે.
એ તારથી મોટા એ બધા ના બોલતો પાવ.
તું બંધ થા કે જાડિયા?
મને
મિલજે કીધું બા બે મેળો તમે તાર વાંધો નહીં. પી પીને આવો આબા.
ખબર જ નહીં પડતી. મોટો આમું થઈ જાય.
કેટલો અત્યારે કેટલા રૂપિયાનું પીધું મને કહેજો પેલા,
આ મોટું નાનું તો જોતું જ નહીં, તો સમજાઈ રહેવાનું અન.
કેટલા રૂપિયા પીધું તમે?
સો રૂપિયા.
એના કરતા ખાધું હોય તો કોઈ ખાધું હોય તો
સાચી વાત. નાસ્તો કર્યો હતો હાલ કોઈ ખાધું તમે?
કોઈ ખાઈને આવ્યો?
તારા કરતી પીવામાં મજા આવી.
બે ત્રણ મારે કે બીજી?
પીવા મજા, પીવા તને ખાવા મજા પીવા મજા?
બહુ પીવામાં મજા આવી.
લે તાન પી લે તાન ઊભું થાય હવે.
લે ઓઢું મેળવા લઈ ગયો
હળગા હળગા રમી બેહો ને તમારે ખાલી આબુ જ છે તાપા.
તાર બારનું ને કમણે એક જ
એ સીધુભા,
તાર બાન જોર નહીં આવ્યું.
પડ્યું છે બાર.
સુમુબા, મા બા હું નજો. તો સાચી વાત કહું તો બાહુ ઢેકણા ખવડાવી. સુરભા, મા બા બધાને ખવડાવતા નતા?
હા હા તમારા બા તો ખવડાવે પણ તમે નહીં ખવડાવી કદી.
તાર બા હું ખવડાવી લે? સુરભા, મા બા નમરા છું, હું બધાને ખવડાવું.
હા કો તાર ડોશી જોગન
મા ડોશીની સોગન,
નહીં ખવડાય તો ડોશી મરી જાઓ.
મા ડોશીની સોગન.
તો જો તો બધી તૈયારી કરો.
હા,
અરે ચંદુભા મેં અંગાત આવીએ કોમ કરાઈએ,
ના ના, મા ડોશી બધું કરી દે.
આ રીતે તૈયાર રાખી અમે ખાવા આવીએ.
ફટાફટ બનાવજો.
હારું
અમે કઈના ઉંદેડા,
એ બોલાવા આવજો.
હારું.
અમે કઈના કઈના ઉંદેડા બોલતા હતા. સારું એરા ખવડાવે ને તો
સાચી વાત.
ખાવા તો મળી પેટ ભરી ભરી ખાતી તો નહીં તાર એને કદી દારૂ હોય ને તો મજા આવી જાય.
ઓને મારે કે બે બીજી મારે
દારૂ દારૂ કઈનું દારૂ દારૂ કરી તને કહું લે દારૂ નથી પીતા ઈકણ નકર ઈરી દાળ બાટી દાળ બાટી મુઢા ઉપર મારે પા.
આને કે ના સુધરી યાર.
એટલે સુમા, સુમા, અત્યારે તો ફૂલ પી જવું હોય અને પગ ખાવા જવું હોય.
હું વાત કરો આખી મુઢા પર દાળ લે પા પીને આયા તો
કોઈ
ઊની ઊની
ઊની ઊની પાઈ તમે ઉના થઈ તા આખા શિયાળામાં.
જીગુબા તમારે જવાનું નહીં ચારા વાળા?
ના,
કેમ?
કાલ જાઓ. ઠંડી છે પાત.
આજ ખાવા રહેવું
ભૂસ્યા છે એ તો લે.
તેના વડે કે ચારા વાળા જવાનું.
તો તમે નહીં ખો તો શાહભાઈ હું કહું, અમે તો નહીં ખાઈએ એમ કોઈ શાહભાઈ નહીં ખો.
આવ્યો.
શું ખાઓ? આ પેલા નહીં બનાવરાયું હોય તો લે, ભૂસ્યા મરી જાવ આપણે તો.
હા, કઈ તો જાય.
અમે તો બે પેક મારી આવતા રહ્યા.
બે બીજી મારજો.
બે
આવો લો સુરભા, હાર્યું મારજો, હાર્યું મારો.
બે બે બે
બે હોર પડી જાય એવું મારો તમે તા.
પીને આવશો
ના ના ના.
નકર હમણાં કોટા બૈડામ.
કદી સુધરવા નહીં રહ્યા તે.
લાવજો સુરભા, સુરભા લગાવાય ના.
અરે સાવબા, તમે કહેતા હતા કોઈ ચારા વાળવાનું.
એટલે એમને અત્યારે તો દાળ બાટીની લત પકડી છે, ખાવી જ છે.
આ તો અમાર નહીં વારો.
એટલે સીધુબા કઈને દાળ બાટી દાળ બાટી કરું, પણ હવે સંદુબા હું બનાવવાના?
હા,
હું ઉભા રહો ટોયકો બાળો. સંદુબા, ઓ સંદુબા, ઓય આવજો.
હા સુરભા, હા
તમે હું બનાવવાના?
ગોટા બનાવે.
એટલે આ ગોટાને હું તો બે દાળ નું અભડ્યો કે દાળ બાટી યાદ આવી છે.
અલા સુરભાન દાળ બાટી યાદ આવી.
હારું તો દાળ બાટી બનાવે.
હારું, દાળ બાટી બનાવો.
હારું
ઉલમો ચડી ગયા દાળ બાટી ખાધી એટલે.
હારું દાળ. અને એ બોલાવ આવજે બા, તૈયારી થઈ જાય એટલે
હારું.
ભૂલા જતા.
ના ખાઈ હુઈ ના દાદા.
એ જલ્દી કરજો, મોડું થા.
આપણે પીતો તો હા, પછી દાળ બાટી ખાઈને પેટી પીએ, પછી માથામાં પડીએ
અરે સીધુબા હું ધુવાળ કર્યો
એટલે મજા.
હળગતી નહીં સુરભા.
ઊંઘો
લાકલે તાવ લેલા તો બે દારૂડિયા
અલે હવે નહીં લાભ પેલો સંદુભા.
કોણ તો ભણતી આયા વળ જાય છે.
પડી ના ચોકમ પડ્યા તા લે ઊંધ્યા. સીધુબા મોજા આ બૂટ પહેરતો પેલો આવે એટલે દોડતે ફાવો કે
ના ના, અમે તો મોજડી, અમે તો પેદે તરે. આ તો ખાવાની મજા આવી જાય. હું બાકી.
મોજડી ચોય લાયા લે એવી સીધુબા?
સુર પર ધરાઈને ખાઈ.
હા, જોધપુરની મોજડી હે.
હા, કેટલામાં લાયા તા?
પોત હજારની.
હાય હાય,
અમારે જોજો ત્રણસો રૂપિયા બૂટ એક વર્ષના હે,
અમારે ત્રણસો ના છે. તેજબા તમારે કેટલા નાય ઢગલા મોય
પચાસ રૂપિયાના લાયા લે આ તો.
પેલા સુરભા, આ બે જ કચરામાં આયા.
હા, સાચી વાત, કચરામાં જ આયા એ બે તો.
સાચી વાત. પેલા પડ્યા હતા હમણાં.
ચોકણ લે ભંઠમાં
હા પેલા
આયા આયા.
એટલે જ ભંટ ભંટ યાર ચોકણ પડ્યા તા લે.
ના,
તમારે બૂટ તો જોવો વેલા તું બોલો
પાડા
આમાં બૂટ ચો ભાઈ જોજો હારા હે સુપર.
હળગાવજે સુરભા, હળગાવજે.
સીઝન મારે લે.
ઈવન વાત તો ચો
સુપર
અલે આ તો
પડો.
માર્કેટની
ડિઝાઇન નહીં દેખાતી.
આ તો સીઝન મારે લે.
અરે શાહુબા તો
એ તારા
એ
સિલાઈ
બાએ આ બુટ જોયા કદી?
અમારું જુદા જેવા નવાય.
સિલાઈ નહીં પેશન.
ફેશન હારી તા બા તો ભાડ્યું નહીં હોય.
આ આ સુરભા, આ ઈન દોડી જોજો.
અરે સુરપા, એ સુરપા, હેડો
તો મારે
તમારે જોજો.
અલે ઈ હેડો લે, હેડો જલ્દી હેડજો.
ઈ હેડો લે.
એ હે સંદુભાઈ
ઈ હું વહેલો તો
દાળ બાટી આવી ગયા.
તું તો અમે આખી જિંદગીનું લેટું હિંગ કાળી વેહી.
એ ઉભા રહો લે, તમે ખાવાની બોલો ને કા.
સંદુભા વાત કરું લે.
અલે સુમ આ સંદુભા, જીવન બેન તો ઓછું ચાલશે બાબા હો.
સાચી વાત.
એક ભાઈ બે ના દારૂ પી ગયા એટલે.
એ સંદુભા, એના કરતા દારૂ દારૂ બાટી રાખ્યું હોય તો.
અલે હેડ ને લે, કોઈ નહીં કેવું, હેડ ને. અલે સંદીપભાઈ એવા વાસણ ના લાગે.
એ દારૂ બાટી વાળી મેલ્યો મેં કોણના પટ્ટોની હમણાં.
લે સુરભા, હાલ ફોટો ફૂટી જો.
લે, હેડ તું ક્યાં?
હડો.
ઓય હેડ ઈકન તો ગાડી બે બે જા જા બે જા. અલે પણ સુભા મારો પડશે
મારા ભાઈઓને ના ચાલે.
લે સુરભા.
હો, સમજાય લેજો.
હેડ ના કે દાળ બાટી નહીં મળે હોય તો.
એ.